નમસ્કાર મિત્રો, આજે આપણે મગજના કેટલાક અગત્યના ફેક્ટ જાણીશું. પહેલાં તો મગજનો અભ્યાસ, જેને એન્સેફેલોલોજી તરીકે ઓળખવામાં આવે છે. જેમ હૃદયની ગતિવિધિઓ ઇસીજી દ્વારા નક્કી થાય છે, એમ મગજની ગતિવિધિઓ જાણવી હોય તો ઇલેક્ટ્રો એન્સેફેલોગ્રાફી દ્વારા જાણી શકાય, જેને આપણે શોર્ટ ફોર્મમાં EEG તરીકે ઓળખવામાં આવે છે. તદુપરાંત વાત કરું તો પુખ્ત વ્યક્તિના મગજનું જે વજન છે એ ખાસ ધ્યાને રાખીશું, 1350થી 1400 ગ્રામ જેટલું જોવા મળે છે. જો બાળકની વાત કરું મગજના વજનની, તો આગળથી આપણે 1 કિલોગ્રામ ઓછું કરી દઈશું તો 350થી 400 ગ્રામ જેટલું મગજનું વજન જોવા મળે છે. હવે આ મગજનો સૌથી મોટો અને જટિલ જો કોઈ ભાગ હોય, સૌથી મોટો એન્ડ જટિલ ભાગ ખાસ ધ્યાને રાખીશું, એ છે બૃહદ મસ્તિષ્ક, કે જેને સેરિબ્રમ તરીકે ઓળખવામાં આવે છે. ખાસ યાદ રાખીશું. હવે મગજનો જે ભાગ છે નીચેનો લંબમજ્જા, કે જ્યાંથી શાની શરૂઆત થાય છે, તો ખાસ ધ્યાને રાખીશું કરોડરજ્જુની જે શરૂઆત છે એ મગજના કયા ભાગથી થાય છે, તો એ ભાગ છે, નામ છે લંબમજ્જા તરીકે ઓળખવામાં આવે છે. હવે આ મગજને ઇન્ટરનલી જે આંતરિક આંચકાથી રક્ષણ આપવાની જો બાબતની વાત કરું છું તો એને કહેવાય છે મસ્તિષ્ક મેરુજળ તરીકે ઓળખવામાં આવે છે. મગજને આંતરિક આંચકાથી રક્ષણ આપતો ભાગ એટલે છે મસ્તિષ્ક મેરુજળ. ફરીથી આ ડેટાને આપણે રિપીટ કરીએ. મગજ અભ્યાસ એન્સેફેલોગ્રાફી, મગજની ગતિવિધિઓ માટે જેમ હૃદયની ગતિવિધિઓ છે એમ મગજની પણ છે, ઇલેક્ટ્રો એન્સેફેલોગ્રાફી કરવામાં આવે છે. પુખ્ત વ્યક્તિના મગજનું વજન 1350થી 1400 ગ્રામ છે, બાળકનું 350થી 400 ગ્રામ જેટલું હોય છે. મગજનો સૌથી મોટો અને જટિલ જો કોઈ ભાગ છે, અહીંયા તમે બાહ્ય ભાગ જોઈ શકો છો, આ જ છે બૃહદ મસ્તિષ્ક, જેને સેરિબ્રમ તરીકે ઓળખવામાં આવે છે. મગજના કયા ભાગથી કરોડરજ્જુની શરૂઆત થાય છે તો લંબમજ્જાથી થાય છે અને મગજને આંતરિક આંચકાથી રક્ષણ કોણ આપે છે તો મસ્તિષ્ક મેરુજળ. તો મિત્રો, આ માહિતી તમારા માટે કેવી અગત્યની રહી કમેન્ટ બોક્સમાં અવશ્ય કમેન્ટ કરજો. તો ફરી મળીએ આવા વિડીયો સાથે. જય હિન્દ, વંદે માતરમ, હર હર મહાદેવ.